ચલો, આજે આપણે ગણતરીની ગેમ રમવાની છે, બરાબર? કેટલા ચણા આવે એટલા ગણવા. ચલો, પહેલાં બધા લાડવા તાળી પાડી દો. સરસ. હવે તમારી થાળીની અંદર મેં એક એક બંગડી આપી છે. આપી છે બધાના? હવે એ થાળી માથા ઉપર મૂકી દેવાની, એક હાથે પકડી રાખવાની. મૂકી દો બધા. બરાબર. હવે તમને ચણા આપીશું ને, એ તમારે અંદર નાખવાના. બંગડીમાં કેટલા પડે છે એ ગણવાના, બરાબર? ચલો, બધા લાઈન નાખી દો અને હલાવવાનું નહીં. પછી નીચે રાખવાનું. બંગડીમાં કેટલા પડ્યા છે ગણવાના. ઉપરથી નાખી દો. ચલો, ફટાફટ. લાઈન એક હાથેથી બંગડી ઉપર નાખી દેવાના, અંદર થાળીમાં નાખી દો. એવું જોઈને નહીં નાખવાના, એમને એમ જ નાખી દેવાના છૂટા. કેટલી અંદર પડે છે, જે અંદર પડે એ ખરા. ચલો, બધા નાહી ગયા. હવે ધીમે રહીને થાળી નીચે ઉતારી દો અને બંગડીની અંદર કેટલા છે એ ગણીને હાથમાં લો. નીચે ઉતારી દો બધા. બંગડીની અંદર કેટલા છે ગણો બધા. બંગડીની અંદર હો, બંગડીની અંદર કેટલા છે ગણો, હાથમાં લો. એક ના હોય તો કઈ વાંધો નહીં.
15.
તાર 15. ચલો, ગણી લો. 5, 2. તારા કેટલા છે બેટા? ગણો, ગણી કહો કેટલા છે? 20. સરસ. 13. તારા કેટલા છે? બે જ. તારા કેટલા છે બેટા? કેટલા છે ગણો. તારા કેટલા છે? 5. 23. સરસ. સૌથી વધારે 23 છે. ચલો, તાળી પાડો.